ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના અણઘડ વહીવટને કારણે અને અંદરો અંદરના ડખાને કારણે અનેક જે લોકો છે એમના તરફથી એવી સમસ્યા અત્યારે ક્યાંક સામે આવી રહી છે કે આ અંદરો અંદર ડખા કરી રહ્યા છે અને કામ અમારું નથી થતું. શહેરની અંદર તમે જ્યાં જોવો ત્યાં ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે, રોડ રસ્તા તૂટેલા જોવા મળી રહ્યા છે. કહેવા જઈએ તો અંદરો અંદર એટલી માથાકૂટ છે કે કોઈ કામ કરવા માટે હાથ નથી ચાલતું. અને હવે ક્યાંક આ બધાની સામે આવ્યા છે પાટણના જે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ છે તે, અને એમણે એક અભિયાનની શરૂઆત કરી છે કે જે શહેરમાં જે મોટા મોટા જે ગંદકીના ગંજ જામી ગયા છે તેમને દૂર હટાવવાની કામગીરી હવે કરવામાં આવી રહી છે. કારણ કે જ્યારે કિરીટ પટેલનો આજે જન્મદિવસ છે અને હવે તેમણે પોતાના જન્મદિવસના આ દિવસ નિમિત્તે જ એક નવી પહેલ શરૂ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. કિરીટ પટેલ અને એમની સાથે કોંગ્રેસના ઘણા બધા આગેવાનો એવા છે કે જેમણે એક નવી પહેલ શરૂ કરી છે. જે પાટણ શહેર છે કે જ્યાં રોડ રસ્તા તૂટી ગયા છે તેમને રિપેર કરવાની પણ કામગીરી કરવામાં આવશે. જે જગ્યા ઉપર ગંદકી જોવા મળી રહી છે તેમને પણ સાફ કરવાની હવે કામગીરી કરવામાં આવશે. અને એમની જ સાથે જે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ આજે એમનો જન્મદિવસ 55મા જન્મદિવસની ઉજવણીમાં જનતાની સુખાકારીના કાર્યો કરીને તેમણે શરૂઆત કરી. ખાસ કરીને પાટણ શહેરની નગરપાલિકાના નગરોળ અને બે જવાબદાર તંત્ર દ્વારા શહેરમાં પડેલા ખાડાઓ તેમજ સ્વચ્છતાનું નિરાકરણ ન લાવવામાં આવતા પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે આજે કોંગ્રેસની ટીમને સાથે રાખીને ખાડા પૂરવા અને ગંદકી દૂર કરવાને લઈ શહેરને સ્વચ્છ બનાવવાનું એક અભિયાન હાથ ધર્યું છે. આ સાથે જ તેમણે એક એવા આક્ષેપ પણ કર્યા છે કે આજ દિન સુધી કોઈ જ બાબતનો જે નિવેડો નથી આવ્યો તેમને લઈને અમે આ કામ શરૂ કર્યું છે. પાટણમાં ખાડાઓના કારણે અનેકવાર અકસ્માત પણ થયા છે. થોડા દિવસો પહેલા ખાડામાં સાયકલનું ટાયર પટકાતા એક વ્યક્તિના મોતની ગંભીર ઘટના પણ સામે આવી હતી. નગરપાલિકાના ચીફ ઓફિસર, પાટણ નગરપાલિકા પ્રમુખ અને એમની જે કારોબારી ટીમ છે એમના પેટનું પાણી પણ નથી હલતું. હવે એમને જ લઈને જે કિરીટ પટેલ છે એમણે 200 જેટલા કાર્યકર્તાઓને સાથે રાખીને અને તમામ જાતના સાધનો પણ સાથે રાખીને શહેરમાં જ્યાં જ્યાં ખાડાઓ છે એમને પૂરવાનું કામ શરૂ કર્યું છે. જ્યાં ગંદકી હોય તેવી જગ્યાએ સમર્થકોને કાર્યકર્તાને સાથે રાખીને ગંદકી દૂર કરીને જંતુનાશક દવાનો છંટકાવ કરવાનું પણ શરૂઆત કરી છે. હવે જ્યારે કિરીટ પટેલ આ અભિયાન શરૂ કર્યું છે તો લોકો શું કહી રહ્યા છે, કિરીટ પટેલ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ઓકે.
જે છેલ્લા ઘણા સમયથી પાટણ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર લોકો ગંદકી, ઉભરાતી ગટરો, ખાડાઓથી પરેશાન બન્યા છે. ખરેખર આ જવાબદારી જે નગરપાલિકાની છે, પરંતુ આજે મારા 55માં જન્મદિવસ નિમિત્તે મારા શુભેચ્છકો, મિત્રો અને કોંગ્રેસના કાર્યકરો, અમારા શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ અને અમારા કોંગ્રેસના ભાઈ બહેનો ની મહેનતથી આજે પાટણની અંદર ખાડા પૂરવાનો અને સ્વચ્છતાનો કાર્યક્રમ રાખેલો છે. તમે જુઓ છો કે આ જે વિસ્તાર છે પાટણનો પોશ વિસ્તાર છે, 1-1 કરોડ રૂપિયાના બંગલા વેચાય છે અને આ વિસ્તાર પાટણ નગરપાલિકાના પ્રમુખનો વિસ્તાર છે. છેલ્લા 6 મહિનાથી આ વિસ્તારના લોકો આ ગંદકી દૂર કરવા માટે રજૂઆતો કરી રહ્યા છે, ધમપછાડા કરી રહ્યા છે, પરંતુ માત્ર સુખાની વાતો કરતા નવા ચીફ ઓફિસર સારી સારી વાતો કરે છે. એમને ઓફિસમાં બેઠા કરતા પોતાના વિસ્તારની અંદર નગરપાલિકાની અંદર ચક્કર લગાવવું જોઈએ. અને નગરપાલિકાના પ્રમુખ જે આ વોર્ડમાંથી આવે છે, 11 નંબરના વોર્ડમાંથી, એના ચેરમેન પણ આ વોર્ડના છે. એટલે પાટણની જનતાના નાણાં, વેરાના નાણાં એમને ડબલ કરી દીધા છે. ત્યારે એ પણ એમની જવાબદારી બને છે કે પાટણની જનતાને સ્વચ્છ બનાવે, પાટણ શહેરને સ્વચ્છ બનાવે, પાટણના લોકોને પૂરતું પીવાનું પાણી મળે રહે, પાટણના લોકોને લાઇટ, સ્ટ્રીટ લાઇટની સુવિધા મળે, પાટણના લોકો ખાડાઓથી ગ્રસ્ત બન્યા છે એ દૂર થાય. પરંતુ આ તંત્ર સદંતર નિષ્ફળ ગયું હોવાથી આજે અમે અમારા સ્વખર્ચે અમારા મિત્રોના ટેકેદારથી આ નગરપાલિકાની અંદર સફાઈનો અને ખાડા પૂરવાનો કાર્યક્રમ રાખ્યો છે. નગરપાલિકાના તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે. જો આગામી સમયમાં નગરપાલિકા આ કામ કરવામાં નિષ્ફળ જશે તો અમે લોકોના સહયોગથી પાટણને સ્વચ્છ બનાવવાનો પ્રયાસ કરીશું.
પાટણ નગરપાલિકાના વેજ વિસ્તારમાં વોર્ડ નંબર 11માં આ પ્રમુખનો વિસ્તાર છે. વારંવાર યશ વિહારના રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી, તેમ છતાં 6 મહિનાથી અહીંયા કચરો ઉપડ્યો નથી. તો આ પાટણ નગરપાલિકાના નગરોળ તંત્રને જગાડવા માટે પાટણ શહેર કોંગ્રેસ, પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા આ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. કિરીટભાઈ એક્ટિવ ધારાસભ્યના જન્મદિવસ નિમિત્તે એટલે સ્વચ્છતા અભિયાન કરી આ નગરોળ તંત્રને જગાડવાનો પ્રયત્ન કરે છે. જો ટૂંક સમયમાં આ કચરો અહીંયાથી સાફ નહીં થાય અને ગંદકી સાફ નહીં થાય તો ફરી પાછું કોંગ્રેસ દ્વારા અભિયાન હાથ ધરવામાં આવશે શહેરના અલગ અલગ વિસ્તારોમાં. એટલે આ નગરોળ તંત્ર જાગે અને પાટણને સ્વચ્છતા અને ખાડામુક્ત બનાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ તરીકે અમારી માગણી છે.
નગરપાલિકામાં તથા અહીંના કોર્પોરેટર પ્રમુખને બધાને રજૂઆત કરવા છતાં અહીંયા કચરાનું એક ડમ્પિંગ સાઇટ બનાવી દીધું યશ વિહાર આગળ, જે પાટણની ફર્સ્ટ નંબરની સોસાયટી તરીકે યશ વિહાર દરેક રીતે આગળ, એ છતાં પણ આ લોકોને વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકો કદી પણ અમારી વાત સાંભળતા નથી. અમારા શ્વેતાબેને પણ વારંવાર પ્રમુખને ફોન કર્યા, એ દરેક વખતે અમે લોકો આ લોકોને રજૂઆત કરીએ પણ આ લોકો કશું સાંભળતા જ નથી.
બસ બસ, ધીમે ધીમે ધીમે.
પટેલ ખુદ મેદાને નીકળ્યા છે અને તેઓની ટીમ સાથે અહીંયા સમગ્ર પાટણ શહેરના જે ખરાબ રોડ રસ્તા છે તેના પુરાણ કરવા માટે નીકળ્યા છે. સાથે સફાઈ અભિયાન પણ તેઓ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. આપણે સીધા કિરીટલાલ
ભાઈ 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 ભાઈ.
એ જલા જલા જલા.
પાટણ શહેરના ધારાસભ્ય કિરીટ પટેલ આજે પાટણ શહેરની અંદર જે ખાડા પડ્યા છે તેને પુરાણ કરવા માટે નીકળ્યા છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે પાટણ શહેરની અંદર જે પાલિકા દ્વારા
નગરપાલિકાના ખાડાના લીધે થોડા સમય પહેલા એ પંચાલી
આગળ જલે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હા એક મિનિટ પણ ભાઈ.
જે કામ નગરપાલિકાએ કરવાનું છે એ કામ ક્યાંક નગરપાલિકા કરતી નથી. જ્યાં ભાજપનું શાસન છે એ નગરપાલિકાના જે પ્રમુખો હોય કે પછી કારોબારીના ચેરમેન હોય, કોઈ સાંભળતું નથી. એટલે ક્યાંક હવે કોંગ્રેસને એવું લાગી રહ્યું છે કે જે કામ ભાજપે કરવાનું છે એમાં ભાજપ ધ્યાન નથી આપતી, એટલે હવે આ કામ આપણે કરવું જોઈએ અને હવે શરૂઆત કરી દેવામાં આવી છે. પણ જોવાનું છે કે જે શરૂઆત કરવામાં આવી છે કેટલા દિવસ સુધી આમને આમ ચાલશે. અમારા અહેવાલને લઈને અને જે રીતે કિરીટ પટેલ આ અભિયાનની શરૂઆત કરી છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.